નમસ્કાર મિત્રો, આજે યોગથી નિરોગી આ વિષય ઉપરની સ્પીચ આપણે સાંભળીશું. ચાલો એક ગમ્મતભરી વાત કહું. રસ્તે જતા હોઈએ અને આપણું સ્કૂટર ખોટકાઈ જાય ત્યારે તેને દોરવામાં કેવી શરમ ઉપજે, નહીં? પરંતુ માણસ પોતાનું શરીર ખોટકાય તેની વાત પૂછનારને ગૌરવપૂર્વક કરે છે. આ શરીર માંદું ન પડે તે માટે તેની કાળજી કરનારા બહુ ઓછા જોવા મળશે. રૂપાળો દેખાવા મહામહેનત કરનાર વ્યક્તિ તંદુરસ્ત રહેવા માટે કેટલો બધો ઉદાસીન હોય છે. સંસ્કૃતમાં એક સરસ ઉક્તિ છે, શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. જીવનના તમામ ધર્મો સાચવવાનું એકમાત્ર માધ્યમ તે શરીર છે. શરીરને સાધનરૂપ બનાવીને જ જીવન ગાડી આગળ ચાલી શકે તેમ છે. ત્યારે તંદુરસ્તીને ફરજિયાતપણે મેળવવી જ રહી અને સારી તંદુરસ્તી મેળવવા માટે હાથ કરતાં પણ હાથ વગું સાધન તે યોગ છે. ભારતીય ઋષિકુળ પરંપરાએ વર્ષોની તપની ફળશ્રુતિ સ્વરૂપે સમગ્ર વિશ્વને યોગની ભેટ આપેલ છે. યોગની સર્વોપરિતા આજે સમગ્ર વિશ્વએ સ્વીકારી છે. યોગ થેરાપી દુનિયાભરમાં આજે વાયુ વેગે પ્રસરતી જાય છે. જીવન શ્રદ્ધા જો કેળવવી હશે તો યોગ એ કારગત રસાયણ સાબિત થશે. આજકાલ એક સૂત્ર ભારે જાણીતું બન્યું છે, સિર્ફ 10 મિનિટ યોગા, બડા ફાયદા હોગા. દિવસભર તાજગી અને સ્ફૂર્તિથી ભાવ ભર્યા ભર્યા રહેવું હોય તો વહેલી સવારે યોગનું ટોનિક ટ્રાય કરી જુઓ. ડૉક્ટરની મુલાકાતો અને ભારેખમ કમરતોડ ફી ભરીને કંટાળ્યા હો તો એકવાર નિયમિત યોગની રસી મુકાવી જુઓ અને ફરક નજરે નિહાળો. યોગ પંથમાં રોકાણ કરીને તમે તંદુરસ્તીનું તગડું ડિવિડન્ડ મેળવી શકો. શારીરિક સ્વાસ્થ્ય સાથેનો બહુ મોટો ફાયદો જો યોગથી થતો હોય તો તે મનની સ્વચ્છતાનો છે. યોગ એ એક એવી જડીબુટી છે જે શારીરિક સાથે માનસિક પણ ફાયદો આપે છે. મનની સ્વચ્છતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે. જેનું મન ભાંગી પડે તેનું શરીર પણ ભાંગી પડે છે. યોગમાં તાણને સખણી રાખવાની અદ્ભુત શક્તિ રહેલી છે. અસ્વસ્થ અને અસ્વચ્છ મન નશાખોરી તરફ જલ્દી વળે છે. આ કુમાર્ગોથી પણ બચવું હોય તો યોગ જેવો બીજો કોઈ સહાયક 100% નહીં જ મળે. માણસ પોતાના જ શરીર સાથે કેમ નિર્દયતાપૂર્વક વર્તન કરતો હશે? તંદુરસ્તીની બાબતમાં ભણેલા લોકો પણ અભણની માફક વર્તે છે. કલાકો સુધી ફેસબુક અને ઇન્સ્ટામાં જળોની જેમ ચોંટી રહેનારાઓ પણ વળી કહે છે કે મારી પાસે સમય નથી. અરે ભાઈ, રહેનારો પણ વળી કહે છે મારી પાસે સમય નથી. અરે ભાઈ, આ તનની ગાડી ખોટવાશે અને પથારીવશ થઈશ તો પછી ટાઈમ જ ટાઈમ હશે અને પછી એ જ સમય શિકારી કૂતરાની જેમ કરડવા દોડશે.
પણ એદી વૃત્તિવાળા માણસોને આવી વાતમાં દમ ક્યાંથી લાગે? એને તો બસ ગુમડું મટ્યું ને વૈદ વેરી જેમ જ્યાં સુધી શરીર સાથ આપે અને બળવો ન પોકારે ત્યાં સુધી બસ જલસા જ કરી લેવા છે ને, પછી તંદુરસ્તી બગડે પછી યોગરૂપી ડહાપણ સૂજે લ્યો. યોગમાં તાકાત છે સર્વ જીવનને પ્રફુલ્લિત બનાવવાની. તન અને મનની મજબૂતીના સ્વામી બનવા માટે યોગના મેદાનમાં ઉતર્યા વિના છૂટકો જ નથી. શરીરના માધ્યમથી જ તમે જીવનના હરેક રંગારંગ માણો છો ને, બદલામાં તેની કાળજી માટે જે બેદરકારી દાખવો છો તે શરીરનું બહુ મોટું અપમાન છે. આવું વર્ષો સુધી અપમાનિત થયેલ શરીર ખાટલે પડે તો તે તેનો સવિનય કાનૂન ભંગ જ છે ને. આપણે ત્યાં બહુ પ્રાચીન સમયથી એક કહેવત છે કે પહેલું સુખ તે જાતે નરિયા. શરીરની નરવાઈ જેવું બીજું સુખ કંઈ છે તેમ કહેનારા પહેલા દરજ્જાના મૂર્ખ ગણાય. અને આવા તનસુખભાઈ જો તમારે બનવું હોય તો આવો અને બેસો યોગ વૃક્ષની છાયામાં. તડકામાંથી વિટામિન ડી મળે, પણ આ યોગ વૃક્ષના છાંયડે તો સર્વ વિટામિનોનો ભંડાર સાધક સમક્ષ આવીને ઊભો રહે. મનુષ્ય જીવનના ચાર પુરુષાર્થને પામવા માટે યોગ એ કાયમનો હમસફર છે. યોગનું અંતિમ લક્ષ્ય જીવ અને શિવનો યોગ કરાવવાનો છે. આત્મ સ્વરૂપની ઓળખાણ માટે યોગની ધારામાં વહેવું જ પડશે. સારી તંદુરસ્તી વિના ધર્મ સાધના પણ શક્ય નથી. ઈશ્વરને પામવાનો રસ્તો યોગના દરવાજેથી જ જાય છે. હક યોગીની વાતો સૌ જાણતા જ હશો. મનુષ્ય જીવનનું અંતિમ લક્ષ્ય પૈસો, જમીન, જાયદાદ કે કીર્તિ પણ નથી. મનુષ્ય જન્મનું એકમાત્ર લક્ષ્ય તે ઈશ્વર પ્રાપ્તિ છે, જે માટેનો સહજ અને પ્રમાણિત રસ્તો યોગ જેવો બીજો કોઈ છે જ નહીં. યોગની ઉપયોગિતા સર્વવિદિત અને નિર્વિવાદિત છે. યોગ જરૂરિયાત નહીં, અનિવાર્યતા છે. ઈશ્વરે આપેલ અણમોલ દેહની અર્ચના પૂજા ટીલા ટપકા કરવામાં નહીં, તેની જાળવણીમાં છે. અને આ જાળવણી યોગ ઉપચાર વિના કેવી રીતે થઈ શકે? આ રીતે યોગને ઈશ્વર ભક્તિ ગણીએ તો પણ કંઈ ખોટું નથી. તો કરો છો ને આજથી યોગનો આરંભ? આભાર દોસ્તો.